નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દાહોદ ખાતે સુશાસન સપ્તાહ અંતર્ગત કરાઈ ઉજવણી. આ તારીખ 31/12/2025 બુધવારના રોજ બપોર 3 વાગ્યાને 30 મિનિટ સુધીમાં અખંડ ભારત શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં તેની પ્રેરણાદાયી જીવનગાથા પર આધારિત નાટ્ય રજૂ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. કહી શકાય કે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાદમી દ્વારા નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દાહોદ ખાતે અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉપલક્ષમાં તેની પ્રેરણાદાયી જીવનગાથા પર આધારિત નાટકની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. સુશાસન સપ્તાહ અંતર્ગત કવિ સંમેલન અને વક્તાઓ દ્વારા વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુડ ગવર્નન્સ વિષય ઉપર ડૉક્ટર સુધીરભાઈ જોશી, જિલ્લા આયુર્વેદિક અધિકારી દ્વારા યુવાનોને વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું તથા કડિયા રાજવી દ્વારા શ્રી અટલ બિહારી વાજપેયીજીની સુપ્રસિદ્ધ કવિતાઓનું પઠન કરી અને વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય બોદર સાહેબ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, પ્રાંત યુવા વિકાસ અધિકારી તથા કોલેજના અધ્યાપક અને 500થી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.